ગોપી કલા ઉત્સવ, જેનું આયોજન ક્યાં કરવામાં આવે છે? તો જ્યાં ગોપી તળાવ આવેલું છે. સાહેબ, ગોપી તળાવ ક્યાં આવેલું છે? સુરતની અંદર. તો સુરતની અંદર આનું આયોજન કરવામાં આવે છે. સૌથી પહેલા હું તમને નાનો એક વિડીયો બતાવી દઉં. તો આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે સાંસ્કૃતિક કાર્યક્રમ છે જેનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, હું વિડીયો અવાજ બંધ કરી દઉં છું. તો એ જોઈ શકો છો બાળકો છે, સરસ મજા. થોડો વિડીયો છે એની રિઝોલ્યુશન થોડી ઓછી છે, પરંતુ જે બાળકો છે તમે જોઈ શકો છો કે કઈ રીતના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું છે. તો આ રીતના સરસ મજાના ગોપી કલા ઉત્સવ, આ બે હજાર ઓગણીસનો વિડીયો છે. તો એમાં સરસ મજાના નાના નાના ભૂલકાઓ દ્વારા આ રીતના ડાન્સ ને બાંસ બધું કરવામાં આવે છે. ઓકે, તો વાત કરીએ આપણે ગોપી કલા ઉત્સવની. તો ગોપી કલા ઉત્સવની વાત કરીએ તો સુરતમાં આવેલા ગોપી તળાવ ખાતે ગોપી કલા મહોત્સવનું આયોજન બે હજાર સોળથી કરવામાં આવે છે. આ જે ઉત્સવ છે કેટલા દિવસનો હોય છે? તો પાંચ દિવસનો હોય છે. આ ઉત્સવ અમદાવાદમાં આવેલા કાંકરિયા તળાવ ખાતે જે રીતના કાંકરિયા કાર્નિવલ ઉજવાય છે એવી જ રીતના સુરતની અંદર ગોપી તળાવ આવેલું છે, ત્યાં આ રીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સાથે ઇમેજીસ પણ મૂકેલી છે, તમે જોઈ શકો છો આ રીતના સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. ગોપી કલા ઉત્સવમાં શહેરના દિવ્યાંગ એટલે કે કંઈક ને કંઈક ડિસેબિલિટી ધરાવતા હોય એવા વ્યક્તિઓ સહિત વિવિધ સંસ્થાના કલાકારો દ્વારા રંગારંગ કાર્યક્રમ એટલે કે આ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેની સાથે એક દિવસ અન્ય રાજ્યના કલાકારો પણ, એમને પણ પ્લેટફોર્મ આપવામાં આવે છે, એ બીજા રાજ્યના લોકો પણ અહીંયા આવીને પોતાની કલા બતાવે છે. આ ઉત્સવ દર વર્ષે સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત કરવામાં આવે છે. ગોપી તળાવનું બાંધકામ ઈસવીસન પંદરસો ને દસમાં મલિક ગોપી નામના વ્યક્તિએ કરાવ્યું હતું, જે મોહમ્મદ બેગડાના મુખ્યમંત્રી હતા, એટલે કે ખાસ વ્યક્તિ હતા અને એ હિન્દુ બ્રાહ્મણ હતા, જે જેમનો સંબંધ પોર્ટુગીઝો સાથે પણ સારો હતો, પોર્ટુગીઝના પણ મિત્ર હતા. એટલે કે આ જે ગોપી તળાવ છે એની રચના કોને કરાવી હતી? મલિક ગોપી નામના વ્યક્તિએ કરાવી હતી ઈસવીસન પંદરસો ને દસ, જ્યાં ગોપી કલા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ક્લિયર? ચલો, તો આવો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, આપણે યાદ રાખીશું. આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.